રામ રામ ખેડૂત મિત્રો, નમસ્કાર. મારું નામ છે hitesh pateliya અને આપણી યુટ્યુબ ચેનલ છે ખેતી કા સાગરમાં આપ સૌ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોની મારી પાસે આપણે વાત કરીશું કપાસ લાલ થઈ જાય છે, પીળો પડી જાય છે, સુકાઈ જાય છે. હવે કપાસને ઝીંડવા આવે એની પહેલાં તો કપાસ સુકાઈ જાય છે. આપણા હાથમાં કાંઈક પાક આવે અને આપણે વેચી એની પહેલાં તો કપાસ સુકાઈ ગયો હોય, પીળો થઈને લાલ થઈને, બરાબર છે. તો આજના વિડીયોમાં આપણે આ વાત કરીશું, કારણ કે ઘણા ખેડૂત મિત્રોનો પ્રશ્ન એવો હતો કે હિતેશભાઈ, અમારે જમીન નખાતરી છે, નકરું ડીઈપી યુરિયા ને એમોનિયમ સલ્ફેટ ને મેગ્નેશિયમ ને પોટાશ ને એવું તો નાખીએ છીએ, છતાંય કપાસ સુકાઈ જાય છે, નખાતરી જમીન છે, તો શું કરવું જોઈએ? નખાતરી જમીન હોય અથવા દેશી ખાતરવાળી જમીન હોય ને તો પણ ઘણી વખત છોડવા લાલ થઈ જતા હોય છે, પીળા પડી જતા હોય છે, એને પૂરતું પોષણ મળે નહીં. આપણે એવું યાદ રાખતા હોઈએ છીએ કે આને ખોરાક ઘટે છે, ખોરાક આપણે એને આપવો જોઈએ, એટલે માર્કેટમાં મળતું ડીઈપી છે, 12 બત્રી હોળ છે, એમોનિયમ સલ્ફેટ છે, બરાબર છે, નાઇટ્રોજન એટલે કે યુરિયા, આવી બધી વસ્તુ એક લાવીને એને મને આપવા, કાંઈ આમાં થાય નહીં. તો હવે એવી આપણે એમાં આઈટમ આપવી જોઈએ, એવું ખાતર આપવું જોઈએ કે એને પૂરતું પોષણ મળી રહેવું જોઈએ, પૂરતું ખોરાક મળી રહેવો જોઈએ, અને ખોરાક મળશે ત્યારે જ તે છોડવો ઊભો રહી શકશે. અને એથી એ વિશેષ કે એમાં ફૂગ લાગે છે અને ફૂગ જો હટી જાય, ફૂગ જો વહી જાય, ફૂગ જો ન લાગે તો આપણને એમાં ફાયદો રહેશે. જો તમારા કપાસની માલિપા ગમે એવી ઈયળ સોંટી ગઈ હોય, બરાબર છે, તો તમારા કપાસને ખાઈ જશે, દવા નાખશો એટલે પાછું કોળી જાય, પાછો ફાલ આવશે, બરાબર. પરંતુ જો સફેદ સાસડી, લીલી સાસડી, મોલોમસી, તરતડિયા, થ્રીપ્સ, ગોળો, પાનકથીરી, કુકડ આવું સોંટી ગયું છે, પાંદડા બધા સૂઈ જાય છે, તો પણ તમે દવા નાખશો વ્યવસ્થિત તો એમાં તમને ફાયદો થશે, પરંતુ એ કપા વયો નહીં જાય, ખાલી થોડાક સમય પૂરતી લાલ થઈ જાય, પીળો થઈ જાય જીવાતને હિસાબે. જો ફૂગ લાગી તો એ તમારો કપાસ સંપૂર્ણપણે સુકાઈ જશે. કારણ કે ફૂગને આપણે એવું ગણીએ છીએ કે ભાઈ હવે આમાં ફૂગ હું લાગતી હતી, કપાસ નરવો છે અને બરોબર ફાલ આવે છાપા મણે આવવા, બરાબર છે, તો કપા મણે બધો હુકાવા, કારણ કે એને પૂરતું પોષણ ન મળતું હોય, પૂરતો ખોરાક ન મળતો હોય, એને હિસાબે આવું થતું હોય છે. તો તમે જે પાયાના ખાતરની માલિપા જે આપો છો દેશી ખાતર, એ તો વેલ એન્ડ ગુડ આપવું જ જોઈએ, પરંતુ ઓર્ગેનિક કાર્બન જે આવે છે ને એ કાર્બન હોવો જરૂરી છે. કાર્બનથી તે જમીન ફાલું રહે, કૂણી રહે, મમરા રેખી રહે. અને ઓર્ગેનિક કાર્બન શેમાંથી મળે કે તમે દેશી ખાતર નાખો છો, સેન્દ્રિય ખાતર નાખો છો, એરડીનો ખોળ નાખો છો, લીંબોળીનો ખોળ નાખો છો, હોરગણીનો ખોળ કે તમાકુનો ખોળ નાખો છો, એમાંથી તમને થોડો થોડો દેશી કાર્બન, એમાંથી ઓર્ગેનિક કાર્બન મળી રહે. અથવા તો તમે ટાટાનું જીઓગ્રીન નાખો છો, મલ્ટીપ્લેક્સ કર્ણાટકાનું અન્નપૂર્ણા નાખો છો, તો પણ એમાંથી તમને ઓર્ગેનિક કાર્બન મળી રહે. ઓર્ગેનિક કાર્બન હશે તો જમીનની માલિપા તમે જે કાંઈ ખાતર આપ્યું છે, ડીપી છે, યુરિયા છે, એમોનિયમ છે કે 12 બત્રી હોલ છે કે ફોસ છે કે એસપી છે, સલ્ફર છે, મેગ્નેશિયમ છે, તો તંતુ મૂળનો વિકાસ થશે અને છોડને એ મળી રહેશે અને ચા ફૂગ ઓછી લાગશે. હવે દેશી ખાતર તો છે જ નહીં, ભેહું કોઈને તમને કોઈ રાખવી નથી, કારણ કે કોઈને વાહિજું કરવું જ નથી, વાહિજું જ નથી કરવું, દૂધ ખાવું છે દેશી. ક્યાં જવાનું? તો દેશી દૂધ આપણે ખાવું હોય તો ભેં રાખવી પડે. ભેં રાખો તો એના જે મળમૂત્ર થાય એને આપણે ખાતર કહેતા હોઈએ, એને આપણે વાડીમાં નાખતા હોય છે. હવે આપણે કાળું પૂંછડું રાખ્યું નથી, ગાય કે બાની બકરી રાખી નથી આપણે. તો હવે દેશી ખાતર તો આપણને મળતું નથી, તો હવે એના ઉપયોગ માટે આપણે શું કરવું જોઈએ કે એની પૂર્તિ થોડીક થઈ શકે, બધી તો ન જ થાય પણ થોડીક થઈ શકે, કારણ કે દેશી ખાતર છે એ દેશી દવા છે મોટા ભાઈ. આપણે જેમ ઘી કહેતા હોઈએ છીએ, ગોળ કહેતા હોઈએ છીએ, આપણો દેશી બાજરો છે, રોટલો છે, એની પૂર્તિ થાય નહીં. આ તો આપણે હોટલમાં જઈને તમને કોઈ બર્ગર ને પીઝા ને એવું ખાઈ છીએ, એ તો થોડું થોડું આપણો કોઠો પૂરો કયો કહેવાય, બાકી ભૂખ મટે નહીં એના કીધા. હવે આ બધા તત્વોની પૂર્તિ કરવા માટે શું કરવું જોઈએ? Zinc, magnesium, copper, boron, iron, લોહ તત્વ અને મેડિબ્લોડમ છે, સલ્ફર છે, કોપર છે, આવા તત્વો પૂરા થવા જોઈએ. હવે એ મળે છે એમાંથી તો એક તો ધાનુકા કંપનીનું માઇકોર આવે છે, તો માઇકોરની માલિપા તમને zinc, magnesium, copper, boron, iron, લોહ તત્વ અને મેડિબ્લોડમ મળશે, પ્લસ નાઇટ્રોજન મળશે, ફોસ્ફરસ મળશે અને મેગ્નેશિયમ મળશે. એની સાથે સાથે શું મળશે ખેડૂત મિત્રો કે ભાઈ એની અંદર સીવીડ એક્સ્ટ્રલ એટલે કે દરિયાઈ શેવાળની વનસ્પતિમાંથી બનાવેલું ટેકનિકલ, આપણે દેશી ભાષામાં કહીએ ને કુનીમાં લીલ જામી ગઈ, એ લીલમાંથી બનાવેલું એક દેશી ખોરાક છે જે પાકને વધવામાં સારી વૃદ્ધિ કરી શકે. બીજું એમિનો એસિડ આવે, ફોલ્વિક એસિડ આવે, સાયટોકિન આવે, એસિડિક એસિડ આવે છે આની અંદર, માઇકોરાજાની અંદર ધાનુકાના, બરાબર છે. જો આ તમારા વિસ્તારમાં ન મળતું હોય તો પછી તમે ઓમકારનું ઝીંક પ્લસ આવે છે, રકાર્ડોનું ઝીંક આવે છે, આલ્ફા માઇકવાળાનું ઝીંક આવે છે, વનિતાનું ઝીંક આવે છે, પછી મલ્ટીપ્લસ કર્ણાટકાનું ઝીંક આવે છે, એ તમે ઉપયોગ કરી શકો છો, બરાબર. તો સલ્ફર, તો સલ્ફરમાં તમે ફાડા સલ્ફર ઉપયોગ કરતા હો છો, મમરીવાળું સલ્ફર ઉપયોગ કરતા હો છો, પછી સલ્ફર પાવડરવાળું જો ઉપયોગ કરતા હો તો એ પણ તમે સલ્ફરનો ઉપયોગ કરી શકો છો. હવે આ બધાને નાખવાનું કેવી રીતે છે અને છોડને મળશે કેવી રીતે? તો ખાસ ખેડૂત મિત્રો કે માઇકો રાજા છે એ વીઘે 2 કિલો લેખે નાખવાની ભલામણ છે. કપા હોય કપામાં શું કે આપણે શાહ હોય, શાહમાં જ વેરવાનું હોય તો વીઘે કિલો નાખો એટલે બકી જાય. પણ સિંગ હોય, ડુંગળી હોય, એવા જો કોઈ પાક હોય કે લાગડ જમીનમાં પથરાઈ ગયેલા હોય તો એમાં લસણ છે, બરોબર, ચણા છે, તો એ પાકમાં વીઘે 2 કિલો લેખે આપવું ફરજિયાત છે. બીજું જો માઇકોરાજા ન મળતું હોય તો ઝીંક છે ને એ વીઘે 5 કિલો આપવું પડે તમારે. આ ઓમકારનું ઝીંક પ્લસ છે. મેં તમને 4-5 કંપનીના નામ આપ્યા, કારણ કે તમને કહે કે ઓમકારની ઉપર સાપ નંબર તમને બીજા હારા તમને ઝીંક આવે છે અંદર એ લેવાના, બરાબર. તો તમે તમતારે આ લઈ શકો છો, પણ વીઘે 5 કિલો નાખવું જરૂરી છે. સલ્ફર આવે છે તો સલ્ફર તમે મમરીમાં લઈ શકો છો. આ મમરી સલ્ફર આવશે આની અંદર, દાણેદાર જો લખેલું છે આમાં અને ગ્રેન્યુલ લખેલું છે અહીંયા. આ મમરીમાં આવે, તમે ગમે ખાતરની આરે આસાનીથી ભળી જાય, તો તમે આ પણ નાખી શકો છો. અને અથવા મમરી આવતી હોય, પાવડરમાં આવતો હોય, એ પણ નાખી શકો છો. અથવા તો સલ્ફર મિલનું ટેકનોઝેડ આવે છે, જેમાં ઝીંક અને સલ્ફર બે ભેગું આવે છે, એ પણ તમે લઈ શકો છો. અથવા તો માઇકોરાઝા અને સલ્ફર લ્યો તો પણ અતિ ઉત્તમ થશે. હવે આની સપ્લાય ખરેખર બે વખત આપવાની ભલામણ છે. એક તો તમે પાયાના ખાતરમાં આપો અને બીજું જ્યારે તમારો પાક 1.5-2 મહિનાનો છો હોય, કપાસ છે તો કપાસને પાળા ચડાવવાનો જ્યારે ટાઈમ જો હોય ત્યારે તમારે એમાં આપવાનું છે, બરાબર? માનો કે પડખે વાવી ગયો અથવા વેરી ગયો પછી પાળા ચડાવી ગયો તો પણ બગી જાય. હવે એની સાથે તમે 12 32 16 જે આપણી એનપીકે આવે છે 16 ગુઠાના વીઘા પ્રમાણે જ્યારે તમારો દોઢક મહિનાનો 2 મહિનાનો કપાસ થાય ને પાળા ચડાવવાના હોય એવા સમયની માલિપા ખેડૂત મિત્રો ખાસ યાદ રાખજો, એવા સમયની માલિપા 12 32 16 તમે એને 15 કિલો લેખી આપો અને સલ્ફર વીઘે 2 કિલો અને માઇકોરાઝા વીઘે 2 કિલો આપો. મૂળિયાનો જથ્થો થઈ ગયો હોય, આપણા વાળ જેટલા મૂળિયા જામી ગયા હોય તો તમે આપેલા ખોરાકને ખાતરને એ તરત છોડવો વહન કરી શકશે, લઈ શકશે અને એમાં બેઠેલા હરેક ચાપામાં પાંદડામાં બધે સુધી પોષણ પોગાડી દે, એટલે છોડવો પોતાની રીતે સક્ષમ થઈ જાય. કેવી રીતે કે આપણે જમવા બેઠા હોય અને ઘી ને દૂધ ને ગોળ ને છાશ ને અથાણું ને પાપડ ને રોટલો ને આ બધી વસ્તુ એકારે મળી જતી હોય તો આપણને બધી પ્રકારના ખોરાકો એકી સાથે આપણને મળી રહે. તો એ પણ છોડને પણ જરૂરી છે એકી સાથે મળી રહે. માનો કે તમારે ચોમાસું છે, અત્યારે ચોમાસું ડાયરેક્ટ ડુંગળી કરવાની છે તો વીઘે 2 કિલો લેખે માઇકોરાઝા આપો, સલ્ફર ખાસ વીઘે 2 કિલો લેખે આપો અને ડીએપી 12 32 16 અથવા તો 20 20 0 13 20 20 0 ફોસ આવે નર્મદાનું એ વાપરો તો એ વીઘે 10થી 12 કિલો લેખે વાપરો અને એની સાથે માઇકોરાઝા અને સલ્ફર અવશ્ય આપો. મગફળી કોઈ કરી હોય અથવા કરવાની હોય તો મગફળીમાં પણ તમે આ ખાતર નાખો, કારણ કે છોડવાને ફૂગનાશક તત્વ તરીકે એક તો મળી જાય છે સલ્ફર, સાથે સાથે ખોરાક તરીકે પણ એને ઝાઝા તત્વ મળી જાય છે. એટલે બાળપણમાંથી છોડવો મજબૂત થઈ જાય. આપણે ન કહેતા છોકરા તરીકે બાળપણમાં ખવડાવો ને તો ટબા રેખો થાય, પછી મોટો થઈને તમને કોઈ ઘણ લઈને ગયો હોય તો પાણા ગમે એવા ફાડી નાખે. તો એવી રીતે છોડવા પણ તમને આપણને સારું ઉત્પાદન આપી શકે છે. સાથે સાથે ખાસ ખેડૂત મિત્રો, ફૂગનાશક દવાનો સ્પ્રે કરવાનું રાખવાનું. કોઈ પણ પાકની માલિપા ગમે એવું નુકસાન સહન થઈ શકશે, ફૂગનાશકનું નુકસાન ક્યારેય સહન નહીં થાય, કારણ કે ફૂગ એક વખત લાગી ગઈ તો છોડવા ગયા. કેવી રીતે ફૂગ આપણને બતાતી નથી. આપણે લાઇટની સાફ પડીએ અને એ પંખો ફરે ઠંડી ઠંડી હવા આપે, આપણે લાઇટ ક્યારેય ભાગી થઈ પણ અડી જવું હોય તો ખરા સસરાટી બોલાવી દે. આપણને એ હાથની પેઢી યાદ આવી જાય, દાદા હતા તો કહેતા હતા હોય કે અડાય નહીં લાઇટને.
ભગવાનને આપણે ભાળ્યા નથી, પણ આસ્થા આપણે એની પર રાખી જ નથી રાખતી. પવનને આપણે કોઈ દિવસ ભાળ્યો નથી, પણ પવન ફૂંકાય એટલે કેવો ઠંડો ઠંડો પવન આવે, ગરમી લાગતી હોય તો કેવી આપણને હાઈ ક્લાસ મજા આવી જાય છે, આવી જાય ને. એવી જ રીતે ફૂગ તમને 90% બતાતી નથી, પરંતુ જ્યારે તમારો છોડવો વયો ગયો હોય ત્યારે આપણે કંઈક માળી ફૂગ લાગી ગયો, હેરાન થઈ ગયા, લાવો હવે આપણે કે ફૂગની દવા નાખવી જોશે. એ તમે નાખો ને એ સમયની માલિપા તો તમારા પાકની માલિપા 40% કરતાં પણ વધારે ફૂગ લાગી ગઈ હોય છે. અને એગ્રોમાંની જેટલી કંપનીમાં દુનિયામાં આવે છે ને એ ફૂગનાશક દવાને એડવાન્સમાં કંટ્રોલ કરવાની ભલામણ છે. લાગી ગયા પછી તો તમને 30-40% રિઝલ્ટ જ લાગે, કારણ કે હેઠે મૂળિયા તો ખાઈ ગયા ને ફૂગ તો લાગી ગઈ, સોંટી ગઈ, હવે શું કરવાનું? ફૂગ એટલે એક પ્રકારનું કેન્સર જ છે. કેન્સર છું હોય ને તમે એ દવા લેવા જાઓ, હળી ગયો કાપી નાખ્યા મોટું મોટું ખબર કેવું બધું થઈ જાય. પછી એને ટૂંકમાં ખીચડી ખાવાની રે, એની ગોડે છોડવાને ખાલી ખોટું ઊભું રહેવાનું છે કે જે ઝીંડવા લાગી ગયા છે એમાં બસ કારે એ ફાટે અને કારે એમાંથી આપણે વીણી લઈએ, એવી રીતે તે થાય. ફૂગ એટલે એક પ્રકારનું કેન્સર જ છે. બને એટલી સાવચેતીથી આપણે એને સાચવવાનું છે અને એમાં આપણને ઉત્પાદન લેવાનું છે. કોઈ પણ પાકમાં ગમે ત્યારે ફૂગ લાગી શકે છે ખેડૂત મિત્રો, ખાસ યાદ રાખજો. જો કોઈ એમ કહેતા હોય કે અમારા ખેતરમાં ફૂગ લાગતી નથી તો એ વાત ખોટી છે, પણ તમારા ખેતરમાં જો દેશી ખાતર હશે તો ઓછી લાગશે, દેશી ખાતર હશે તો ઓછી લાગશે. જો તમે માઇક્રોન્યુટ્રન આપેલું હોય, માઇકોર આપેલું હોય, ઝીંક આપેલું હોય, સલ્ફર આપેલું હોય બે વખત, તો એમાં તમારે ઓછી લાગશે, એમાં તમારે ફાયદો થશે. પરંતુ કપાસ હોય, મગ હોય, અડદ હોય, મગફળી હોય, તલ હોય, soyabin હોય, કોઈ પણ પાક હોય, જીરું હોય, ધાણા હોય કે વરિયાળી હોય, ફૂગનાશક દવા વ્યવસ્થિત રીતે તમે ખાસ ખેડૂત મિત્રો આપજો, આપજો અને આપજો. અત્યારે જે ખેડૂત મિત્રોએ કપાસ કર્યો છે અને એ કપાસ ખેડૂત મિત્રોને જો ઠોઠડાઈ ગયો હોય, ઊભો રહી ગયો હોય, પીળો થઈ ગયો હોય, વધતો ન હોય, ગરમી લાગી ગઈ હોય, લૂ લાગી ગઈ હોય, એવા ખાસ ખેડૂત મિત્રોએ સુમિટોમો કેમિકલનું પ્રોજીબ આવે છે અને ટેરાસોપ આવે છે ગોદરેજનું, જે સ્પેનથી આયાતમાં આવે છે. આ બંને વસ્તુનો ઉપયોગ કરવો જરૂરી છે, જેથી કરીને તમારા પાકમાં અત્યારે અનિયમિત જે વરસાદ થઈ ગયો છે, કારે કારેક જ આવે ને, બરાબર છે. જેમ ગોતવા જાય ગહન ગોવિંદો મળતો નથી ને, એમ અત્યારે હવન કરે વરસાદ આવતો નથી. તો એવા સમયની માલિપા આનો ઉપયોગ ખાસ કરવો. આના બંનેના 10 10 પપ થશે, એટલે કે અત્યારે 16 ગુઠાના વીઘા પ્રમાણે 10 પપ, એટલે વીઘે એક પપ તો હરવો નીકળી જાય, કારણ કે આવડો આવડો કપા હોય ને કરતા જાવ એટલે દવા બધાને લાગી જાય વ્યવસ્થિત રીતે. તો આ બંનેનો ઉપયોગ કરવો જરૂરી છે. જે ખેડૂત મિત્રોને એડવાન્સમાં ડુંગળીનું વાવેતર કરવાનું છે તો ડુંગળીનું biyaran આપણી પાસે આવી ગયું છે. પરંતુ જે ખેડૂત મિત્રોને એડવાન્સમાં ડુંગળી કરવાની હોય, ચોમાસું ડુંગળી કરવાની હોય, તો ખાસ ખેડૂત મિત્રો અત્યારે biyaran લઈ લેજો. પહેલા લોટનું છે, સારું છે અને તમને એમાં સારો ફાયદો મળશે. જે ખેડૂત મિત્રો બહારથી ડુંગળીનું biyaran લેવા આવ્યા છે એમને મારા વંદન છે, નમન છે, સલામ છે કે એ ખેડૂત મિત્રો આપણને પ્રેમ કરે છે, સ્નેહ કરે છે, લાગણી એની આપણી ઉપર છે અને આપણને એ આશીર્વાદ આપે છે. એ બદલ સૌ ખેડૂત મિત્રોનો ખૂબ ખૂબ આભાર છે. જેમ કે બાબુભાઈ કાનજીભાઈ ભાખડ વિસાવદરથી ડુંગળીનું બી લઈ ગયા હતા. ધીરુભાઈ સગનભાઈ આસોદરિયા શિરવાણિયા વિસાવદરથી ડુંગળીનું બી લઈ ગયા હતા. મહેશભાઈ ગાડુભાઈ વેકરિયા લુધિયાણા બગસરાથી કૃતિકા 15 કિલો લઈ ગયેલા છે. અર્જુનભાઈ નાનજીભાઈ લુધિયાણા બગસરાથી 9 કિલો અને 9 કિલો લઈ ગયેલા છે. પછી અર્જુનભાઈ સાથે મંગાવેલું ફોનમાં બગસરાવાળા છે, લુધિયાણાવાળા. આ બે ભાઈ આવ્યા હતા, એક મહેશભાઈ અને અર્જુનભાઈ બે આવ્યા હતા. અને પછી એને ખબર પડી કે આ કાકા ગયા છે, હાલો હાલો મંગાવેલું, મારા ખાતા પૈસા નાખી દીધા. મને કે બસ સ્ટેન્ડે મોકલી દેજો ભાઈ. મેં કામ મને કે દાદા કે નીકળી જા, બસ મળી જાય તો મારે લેવાનું હતું, મને ખબર ન રહી. મેં કાંઈ વાંધો નહીં કાકા, તમ તારે તમને ખાતા પૈસા નાખી જાઓ, હમણાં ભાઈને હું ના દઈ આવું તમ તારે 10 કિલો. પછી છે કાંતિભાઈ રમુભાઈ વાવડિયા દુધાળા પાલીતાણાથી બાહુબલી ડુંગળીનું biyaran લઈ ગયા છે 7 કિલો. ધીરુભાઈ રવજીભાઈ કુંભણ પાલીતાણાથી છે, બરાબર છે. તો એ કૃતિકા અને બાહુબલી લઈ ગયેલા છે. આ કૃતિકા છે અને આ બાહુબલી છે. પછી છે ચૌહાણ નારણભાઈ નાનજીભાઈ રાજપરા ગોપનાથી છે, પુષ્કર કપાસ અને લિયોકોટ કપાસ લઈ ગયેલા છે. જેનિલભાઈ કલ્પેશભાઈ શેખડા ગોંડલથી છે, કેએસપી 135 નંબર 11 નંગ છે, બરાબર છે. અને પછી છે ચૌહાણ નરવીનભાઈ રવજીભાઈ, નરવીનભાઈ રવજીભાઈ પોરબંદરથી, બરોબર. કૃતિકા 44 કિલો લઈ ગયેલા છે, 135 12 કિલો લઈ ગયેલા છે. અપૂર્વા ગોલ્ડ 21 કિલો લઈ ગયેલા છે અને સુપર 75 6 કિલો લઈ ગયેલા છે. કારણ કે એને શું છે, ડાયરેક્ટ ડુંગળી કરી નાખવાની છે ને અવડી અવડી ભાજી થઈ જાય તો એ કે ભાજીમાં કાઢી નાખવાની છે, તો વહેલા હાર આપણને એમાં આપણને લાભ મળે સુપર 75ની માલિપા. અને બાહુબલી લઈ ગયેલા છે 13 કિલો. બહુ મોટો ખેડૂત છે અને એમાં ફાયદો એને થાય છે, બરાબર છે. અને એક બીજા અમારે કસ્ટમર હતા અને એ કહેતા હતા કે હિતેશભાઈ ગયા વર્ષે કે અમે ખાલી ડુંગળી કરી અને 27 લાખ રૂપિયાની વેચી, 800 રૂપિયાના ભાવમાં કચ કચ આવીને વેચી નાખી કે પછી ચોમાસુમાં સારો પાક આવી ગયો, પછી અમે ખાલી જાહેર જ કરી. કોળી પટેલ છે, બરાબર છે, ગોંડલના, અને એ પટેલ ભાઈઓની જમીન ફાર્મે નાખેલી છે. કારણ કે ગડિયા બુડિયા હતા બિચારા, હવે વૈયા છે છોકરાઓની હારે સુરત, એટલે જમીન કે તું હાંસવજે ભાઈ, અને ફાર્મે જમીન એને આપી દીધી છે. હવે 27 લાખની ડુંગળી વેચી પછી કે મેં શિયાળા પાકની માલિકા બધા આખું ગામ જીરું કરતા હતા, મેં જાહેર કરી નાખી કે હવે એમાંની તમને કહું 15 વીઘાની જાહેર ગૌશાળામાં આપી દીધી અને બાકીની જાહેર વેચી નાખી હતી કે એ જમીનની ફાર્મ થઈ ગઈ કે આખું વરસ પછી ક્યાં કર્યું નથી. એટલે એ પાછું અત્યારે ડુંગળીનું બી આવીને લઈ ગયા અને એ કે કરવાનું તો આપણે ડુંગળી જ થાય છે. એટલે વહેલાહાર જે ડુંગળી કરતા હોય એ ખેડૂત મિત્રોને ડુંગળીનો ભાવનો લાભ મળે છે. હવે અત્યારે મહુવા યાર્ડમાં 500-600 રૂપિયા ભાવ થઈ ગયા છે મણના, પણ જ્યારે પાકે તે મારા દીકરા કાંઈ પાછા દેતા નથી. પછી કે નિકાસ બંધ કરી દીધી, આમ કરી દીધી, પછી આપણે તમને કોઈ હેરાન થવાનું રહેશે. પરંતુ જે ખેડૂત મિત્રો વહેલાસર ડુંગળી કરશે એને અવશ્ય 100% લાભ થશે. અમારો આવો નવો વીડિયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને રજા આપો. નવો વીડિયો ન આવતા સુધી રામ રામ. જય જવાન, જય કિસાન.
જય કિસાન.